તો ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ આઠ સાત બે હજાર પચીસ, સાત સાત આઠ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ. બજાર થોડાક ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં કંઈ નામ નથી પડતા, પણ જનરલ બજાર અટકેલા હોય એવું લાગે છે. ચાલો જોઈ લઈએ હરાજી.
હાલ ભાઈ સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો છસો પચાસ છસો પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા છત્રીસો પંચાણું રૂપિયા પંચાણું
લેવું હોય ત્યારે કેવો સિરિયસ થઈ જાય છે જાણે આમ.
છત્રી પંચાણું,
નાગલપર નાગલપર
દાણો દાણો કલર કટિંગ.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો
સુપર ક્વોલિટી છે હો.
અઢારસો રૂપિયા અઢારસો
હાલે
હલે હાર્દિક,
અઢારસો રૂપિયા અઢારસો
ઓય દીકા,
સારું છે,
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો ખરા પાંચ
હાલ હાલ, નારિયેળ વચેરવાનું પૈસે.
Super quality.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા અઢારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢાર પચાસ પી અઢારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ આરવી કરો.
ક્યાં લઈ લે. એકડો
અઢારસો ને પચાસ રૂપિયા રમણીક
અઢાર પચાસ,
સુપર હાલો ભાઈ, કાળા તલ હાલો ભાઈ, દાડો
માલ.
અઢાર પચાસ.
મનુભાઈ હમણાં એટલે
મને છે ને બહુ હલાવો નહીં થાય.
હાલ ભાઈ સાતસો સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો
સુપર માલ હાલો ભાઈ, દાણા સુપર માલ છે ભાઈ,
હાલો,
સાતસો
હાલ ભાઈ, થોડોક આગળ હાલ મારો ભાઈ.
છસો પચાસ છસો પચાસ રૂપિયા પચાસ છસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
આ પેરેસ આપની પાસે ચિઠ્ઠી લઈ લઈએ ને.
સુપર દાણો છે ભાઈ,
છસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા
હવે હાલવા દો એટલે નહીં, હાલવા દો, હાલવા દો.
શાંતિ ઓઇલ પર હાલ ને.
સાતસો રૂપિયા સાતસો ભાઈ પાંચ સાતસો ને પાંચ રૂપિયા દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ સાડત્રીસો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર રૂપિયા સાડત્રીસો સિત્તેર રૂપિયા એક
સાડત્રીસ સિત્તેર, સાડત્રીસ સિત્તેર હાલે.
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો ભાઈ પાંચસો રૂપિયા પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા છસો ચાલીસ
દસ નંબરના ચોકે કહેવાનું ચામુંડા.
છત્રીસો ને ચાલીસ રૂપિયા, છત્રીસ ચાલીસ. હાલવા દો.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન અઢાર પંચાવન અઢારસો પંચાવન રૂપિયા સાઠ અઢાર સાઠ સાઠ રૂપિયા સાઠ.
હાલો, આ મેં દસ નંબર
અઢાર સાઠ, અઢારસો ને સાઠ.
મને છે ને શીખા નો નાખતો, બીજું કઈ નહીં. હારો માલ આગો પાછો આવશે.
ના ના એવું ખોટું આપડે આજે કોઈ ના નહીં રાખતો. તારો નહીં ખોટું નહીં હાલો હોલસો હોલસો રૂપિયા હોલસો રૂપિયા હોલસો.
આ જોઈ લીધી, બોલ એમાં કઈ છે? હીરા બીરા નાખ્યા છે?
ઉભા રે.
નીચે એકલી માટી નહીં આવે.
તો અમારે લેવાનું.
ના ના, એક ધારું ઉપર
હાલો, હીરા નથી, ખાલી માટી છે. હાલો, જોઈ લીધી.
સોળસો રૂપિયા, સોળસો રૂપિયા, સોળસો પીવે. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો
સ્ટેપ નથી આપવું, હવે રેવા દે.
સત્તરસો રૂપિયા, સત્તરસો રૂપિયા, સત્તરસો.
માટી તો ત્રણ વખત તો જોઈ.
પાંચ કયો ને, હાલો પાંચ કયો, ભલે હાલો. દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, સત્તર ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, સત્તરસો પાંસઠ રૂપિયા, પાંસઠ રૂપિયા.
સત્તર પાસઠ, સત્તરસો ને પાસઠ.